નમસ્કાર મિત્રો, આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે રક્ષાબંધનનો તહેવાર પણ નજીક છે, ત્યારે મહિલાઓ અને નાગરિકો માટે રક્ષાબંધનની બે મોટી ભેટ, ખેડૂતો માટે કેન્દ્ર સરકારનો રાહત અપાવતો મોટો નિર્ણય, ગૌચર જમીનને લઈને સરકારને ફટકાર, હાઈકોર્ટનો મોટો આદેશ, મતદાર સુધારણા કાર્યક્રમ તારીખ નક્કી, નવા ફોર્મ જાહેર, નવરાત્રી ખેલૈયાઓ માટે મોટા સમાચાર, મફત સિલાઈ મશીન ફોર્મ શરૂ, મફત સાયકલ યોજનાની જાહેરાત, હેલ્મેટનો નવો નિર્ણય, નવો દંડ, સિમ કાર્ડ ફરીવાર મોટા ફેરફાર, પશુપાલકો તૈયાર રહેજો વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી પહેલા તમામ મિત્રોને રક્ષાબંધનની બે મોટી ભેટ, મહિલાઓ માટે સૌપ્રથમ ભેટ જણાવી દઉં. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે હવે એએમટીએસ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એએમટીએસની અંદર મહિલાઓ મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. રક્ષાબંધનના તહેવાર 19 ઓગસ્ટ સોમવારના દિવસે મહિલાઓ એએમટીએસની અંદર ફ્રીમાં મુસાફરી કરી શકશે, એટલે આખા દિવસ દરમિયાન બહેનો પાસેથી કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે. તો એએમટીએસની અંદર અમદાવાદમાં મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. રક્ષાબંધનની આ મહિલાઓને મોટી ભેટ. ત્યાર પછી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે એસટી વિભાગ દ્વારા બીજો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એસટી વિભાગે મોટો નિર્ણય કર્યો છે કે રક્ષાબંધનના તહેવારને લઈને બહેનો પોતાના ભાઈને રાખડી બાંધવા જતી હોય છે, ખૂબ મોટી ભારે ભીડ થતી હોય છે. ત્યારે આ વર્ષે ચાલુ વર્ષે 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે અંદાજિત 6500 જેટલી નવી બસો દોડાવવામાં આવશે, જેમાં અમદાવાદ, વડોદરા, સુરત, મહેસાણા, રાજકોટ અને જામનગર સહિતના ડિવિઝનમાંથી ટ્રાફિક પણ એક્સ્ટ્રા ટીપનું સંચાલન કરવામાં આવશે. તો 6500 એટલે કે 6500 એક્સ્ટ્રા ટીપો દોડાવવામાં આવશે. તો એસટી વિભાગ દ્વારા રક્ષાબંધનના તહેવારને લઈને બીજો મોટો નિર્ણય. ત્યાર પછી મતદાર સુધારણા કાર્યક્રમની તારીખ નક્કી કરી દેવામાં આવી છે. જે મિત્રોને મતદાર સુધારણા કાર્યક્રમ અંતર્ગત પોતાનું ચૂંટણી કાર્ડ નવું કઢાવવું હોય, નામ ફેરફાર કરાવવો હોય તો તારીખ નક્કી કરવામાં આવી છે. ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદી સંક્ષિપ્ત સુધારણા ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે. આ ઝુંબેશ 20/8/2024થી શરૂ થઈ જવાની છે, એટલે કે આ મહિનાની 20 તારીખથી ઝુંબેશ શરૂ થવાની છે. જેની અંદર બૂથ લેવલના જેટલા પણ ઓફિસર્સો છે એ હાઉસ ટુ હાઉસ સર્વે કરશે, એટલે તમારા ઘરે સર્વે કરવા આવશે. તો 20 તારીખથી સર્વે કરવામાં આવશે. આ સર્વેની અંદર જોવામાં આવશે કે કેટલા લોકો 18 વર્ષની ઉંમર પાર કરી ગયા છે, ચૂંટણી કાર્ડ હજી નથી બન્યું, કેટલા લોકો મૃત્યુ થયા છે તેમ છતાં ચૂંટણી કાર્ડ હજી તેના નામે છે. આ તમામ લોકોનો આખો સર્વે કરવામાં આવશે. આ સર્વેનું આખું સંકલન 19/10/2024થી લઈને 28/10/2024 સુધીમાં કરવામાં આવશે અને એક આખી યાદી તૈયાર કરવામાં આવશે કે કેટલા લોકોને હજી ચૂંટણી કાર્ડ કઢાવવાનું બાકી છે. તમામ વસ્તુ 28/10 સુધીમાં જાહેર કરવામાં આવશે. એટલે 29/10/2024થી તમે ચૂંટણી કાર્ડમાં નામ ઉમેરી શકશો, નામ કમી કરાવી શકશો, સુધારા કરાવી શકશો. કઈ તારીખથી? 19/10 એટલે કે ઓક્ટોબર મહિનાથી 29 તારીખથી તમારે આ તમામ કામ કરવાના રહેશે અને 28/11/2024 સુધી તમે મતદાર યાદીમાં નામ ઉમેરી શકશો, નામ કમી કરાવી શકશો અને સુધારા પણ કરાવી શકશો.
તો 29/10થી 28/11 સુધી તમારે મતદાર યાદીમાં સુધારા કરવાના છે. નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, તમામ કામ તમે 29 તારીખથી શરૂ કરવામાં આવશે. તો મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી નવરાત્રીને લઈને ખેલૈયાઓ માટે મોટા સમાચાર. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવી દીધું છે કે નવરાત્રીના સમયે એટલે કે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં પણ વરસાદ યથાવત રહેવાનો છે. એટલે 3 ઓક્ટોબરે નવરાત્રીનો પ્રારંભ થવાનો છે. ત્યારે અંબાલાલ પટેલે સપ્ટેમ્બર અને ઓક્ટોબર બંને મહિનામાં વરસાદ આવશે એવી મોટી આગાહી કરી છે. નવરાત્રીમાં વરસાદ વિલન બનશે એવી પણ અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી અત્યારે આપણે માન્ય ગણતા નથી. તો નવરાત્રી ખેલૈયાઓ માટે અંબાલાલ પટેલની આ મોટી આગાહી છે. ત્યાર પછી ખેડૂતો માટે મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને મોટો નિર્ણય, નાગરિકો અને ખેડૂતો બંનેને આમાંથી મોટો ફાયદો થવાનો છે. શું નિર્ણય લેવામાં આવ્યો તમામ મિત્રોને જણાવી દઉં. તો નાગરિકોને વ્યાજબી ભાવે કઠોળ મળી રહે એ માટે ખેડૂતો પાસેથી તુવેર અને અડદની મોડલ બજાર ભાવ આધારિત ડાયનેમિક પ્રાઇસથી ખરીદી કરવામાં આવશે. એટલે તુવેર અને અડદની ડાયનેમિક પ્રાઇસથી ખરીદી કરવામાં આવશે અને ખેડૂતોએ જો આ ભાવે વેચવું હોય તો નાફેડની અંદર ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર અગાઉથી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો અગાઉથી ખેડૂતોએ નોંધણી કરવાની છે. તુવેર અને અડદ માટે ડાયનેમિક પ્રાઇસથી સીધી ખરીદી કરવામાં આવશે, જેનાથી ખેડૂતોને પણ લાભ મળશે અને નાગરિકોને પણ લાભ મળશે. પરંતુ આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ નાફેડ ઉપર ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર અગાઉથી નોંધણી કરવાની રહેશે. તો ખેડૂતો માટે કેન્દ્ર સરકારે તુવેર અને અડદ માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી ગૌચર જમીનને લઈને સરકારને હવે ફટકો પાડી દીધો છે. હાઈકોર્ટ દ્વારા મોટો નિર્ણય. ગૌચર જમીન જે ઉદ્યોગોને સરકાર આપી દે છે એવી નીતિઓ હવે ચલાવી લેવામાં નહીં આવે. હાઈકોર્ટે મોટો નિર્ણય કર્યો છે. ગૌચરની જમીનને હાથ લગાવતા પહેલા સરકારે પણ હવે ધ્યાન રાખવું પડશે, ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડશે. ગૌચર જમીન લઈ લીધાનું કચ્છની અંદર બે મોટી અરજી કરવામાં આવી હતી હાઈકોર્ટની અંદર, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે ગૌચરની જમીન જે ફાળવી હતી એ જમીન ઉદ્યોગોને આપી અને દૂરના અંતરે નવી જમીન ફાળવવામાં આવી છે, જેને ધ્યાને રાખીને gujarat હાઈકોર્ટે સરકારને મોટી ફટકાર લગાવી છે. gujarat હાઈકોર્ટે સરકારને કીધું છે, શું ફટકાર લગાવી છે કે પહેલા તમે ગૌચર જમીન લઈ લો છો અને પછી કહો છો કે અમારી પાસે કોઈ ગૌચરની જમીન નથી. તો આવું હવેથી ચાલશે નહીં. gujarat સરકારને ચોખ્ખો ફટકો લગાવ્યો છે. ગૌચર જમીનને લઈને gujarat હાઈકોર્ટે gujarat સરકારને મોટી ફટકાર લગાવી છે. ત્યાર પછીના મિત્રો, મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ફરી વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન 2024 બહાર પાડવામાં આવી છે, જેમાં મહિલાઓ ઘરે બેઠા સ્વરોજગારી કરતી હોય એવી મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. તો વિના મૂલ્યે મફતની સિલાઈ મશીન મળવાનું છે. આ માટે તમારે માનવ કલ્યાણ યોજના હેઠળ 1 જુલાઈથી અરજી કરવાનું શરૂ છે. તો માનવ કલ્યાણ યોજના હેઠળ મહિલાઓએ અરજી કરવાની રહેશે. ક્યાંથી અરજી કરવાની છે? તો ઈ કુટીર વેબસાઇટ સરકારની આપેલી છે, gujarat સરકારની, એ ઈ કુટીરની વેબસાઇટ ઉપરથી તમારે અરજી કરવાની રહેશે. તો 1 જુલાઈથી અરજી કરવાની શરૂ થઈ ગઈ છે અને ઓગસ્ટ મહિનાના અંતિમ તારીખ સુધી તમે અરજી કરી શકશો. ત્યાર પછીના મિત્રો, હેલ્મેટને લઈને નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટ દ્વારા મોટો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે હવે હેલ્મેટને લઈને નવો નિયમ આવી ગયો છે. તમામ વાહન ચાલકો ધ્યાન રાખી લેજો. હાઈકોર્ટે આદેશ કર્યો છે, જેથી અમદાવાદ ટ્રાફિક પોલીસ હવે હરકતની અંદર આવી ગઈ છે. અમદાવાદની અંદર હવે ટુ વ્હીલ ઉપર તમે હેલ્મેટ પહેરો છો તો પાછળ બેઠેલા વ્યક્તિએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. હાઈકોર્ટનો મોટો નિર્ણય સામે આવી ગયો છે, જેથી હવે અમદાવાદ ટ્રાફિક પોલીસ હરકતમાં આવી ગઈ છે. સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી દીધી છે. શહેરના વિવિધ ચાર રસ્તા અને સર્કલ ઉપર ટ્રાફિક પોલીસ તૈનાત કરી દેવામાં આવ્યા છે. પકવાન ચાર રસ્તા ઉપર પણ ડ્રાઈવ યોજવામાં આવી છે અને હવે જે લોકો હેલ્મેટ નથી પહેર્યું, પાછળ બેઠેલા વ્યક્તિએ પણ હેલ્મેટ નથી પહેર્યું તો ઓનલાઈન મેમો ફાડવામાં આવશે. તો અમદાવાદની અંદર ખાસ હેલ્મેટને લઈને મોટો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, મફત સાયકલ યોજના જાહેર કરવામાં આવી છે. gujarat સરકારે રાજ્યની તમામ સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024 શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા રહે એ માટે આ મફત સાયકલ યોજનાની જાહેરાત કરી છે, જેમાં ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં ભણતા ધોરણ 9થી 12માં ભણતા જે વિદ્યાર્થીઓ છે એને આ યોજના અંતર્ગત મફત સાયકલ આપવામાં આવશે. તો મફત સાયકલ યોજનાની gujarat સરકારે મોટી જાહેરાત કરી. ત્યારે મિત્રો, આ તરફ સિમ કાર્ડને લઈને ફરીવાર એક નવો નિયમ આવી ગયો છે. તમામ લોકો ધ્યાન રાખી લેજો. દૂરસંચાર વિભાગ દ્વારા નાણાકીય છેતરપિંડી વારંવાર થતી હોય છે. તમને કોઈ પણ કંપનીના ખોટા ફોન આવતા હોય છે, બેંકો તરફથી ખોટા ફોન આવતા હોય છે, એને ધ્યાને રાખીને સરકારે હવે નવો નિયમ લાગુ કર્યો છે. સરકારે હવે નવી 160 વાળી નંબર સિરીઝ શરૂ કરી છે. હવે તમને કોઈ પણ બેંક તરફથી ફોન આવે કે કોઈ પણ કંપની તરફથી ફોન આવશે તો 160 નંબરથી શરૂ થતો નંબર હશે. આ નંબર હોય તો જ તમારે સાચો નંબર માનવાનો. કોઈ પણ બેંક તરફથી ફોન આવતો હોય, કોઈ પણ કંપની તમને કોઈ પણ ફોન કરે તો 160 નંબરથી શરૂ થતો હોય તો જ તમારે એનું માન્ય ગણવાનો રહેશે.
બાકી કોઈ પણ નંબરથી ફોન આવે, બેંક તમને કહે કે તમારે એટલા પૈસા દેવાના ને એટલું ફલાણું, તો તમારે માન્ય ગણવાનું નથી, કારણ કે સરકારે 160 નંબરવાળી નવી સિરીઝ શરૂ કરી છે. આ નંબર તમને દેખાય તો જ તમારે માન્ય ગણવાનું રહેશે. આ નવો નિયમ ક્યારથી લાગુ થવાનો છે? તો 1 સપ્ટેમ્બર એટલે કે આવનારા મહિનાની 1 તારીખથી આ નવો નિયમ લાગુ થઈ જશે. એટલે અત્યારે હજી લાગુ નથી થયો, 1 સપ્ટેમ્બરથી આ સિમ કાર્ડનો નવો નિયમ લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે મોટા સમાચાર. આજના સૌથી મોટા અગત્યના સમાચાર, gujarat સહિત દેશભરના તમામ પશુપાલકોના પશુઓની વસ્તી ગણતરી કરવામાં આવશે. આ મોટા સમાચાર છે. 21મી પશુધન ગણતરી કરવામાં આવશે. પશુપાલન અને ડેરી ક્ષેત્રની અંદર અવનવી યોજનાઓ સરકારને જાહેર કરવાની હોય છે, ત્યારે કેટલા પશુઓ છે એના તમામ વસ્તુ જાણવી પણ ખૂબ જરૂરી છે. એટલે આ ડેટા એકત્રિત કરવા માટે સપ્ટેમ્બર મહિનાથી લઈને ડિસેમ્બર મહિના સુધી 21મી પશુધન વસ્તી ગણતરી કરવામાં આવશે. અને આ વખતે 21મી જે પશુધન વસ્તી ગણતરી હશે એ દેશમાં પ્રથમવાર મોબાઈલનો ઉપયોગ કરીને કરવામાં આવશે. મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરીને કરવામાં આવશે. તો gujarat સહિત આખા દેશમાં 21મી પશુધન ગણતરી સપ્ટેમ્બર મહિનાથી લઈને ડિસેમ્બર મહિના સુધી કરવામાં આવશે. તો પશુપાલકો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછી વડાપ્રધાન મોદીએ ખેડૂતોને મોટી ભેટ આપી દીધી છે. પીએમ મોદીએ Indian Institute of Agriculture Research એટલે કે ICAR Pusa ખાતે 61 પાકોની 109 સુધારેલી નવી જાતો શરૂ કરી છે. આ 109 સુધારેલી જાતો ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેવાની છે. આ એવી જાતો છે કે આબોહવાને અનુકૂળ રહેશે અને બાયો ફોર્ટિફાઈડ પ્રકારની જાતો હશે. આ જાતો જે વૈજ્ઞાનિકોએ વિકસાવી છે એ વૈજ્ઞાનિકોએ વડાપ્રધાને ખૂબ પ્રશંસા કરી હતી. આ 109 સુધારેલી જાતો ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેવાની છે. આ જાતોની વાત કરીએ જેમાં 34 કૃષિ પાકો અને 27 બાગાયતી પાકોનો સમાવેશ થાય છે. તો ખેડૂતો માટે આ નવી જાતો વિકસાવશો ખૂબ ફાયદાકારક રહેવાની છે. ખેડૂતોને વડાપ્રધાન મોદી દ્વારા 109 જાતોની મોટી ભેટ આપી છે. તો મિત્રો, આ હતા આજના ખૂબ જ અગત્યના અને ખૂબ જ ફાયદાકારક સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.